નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. દિલ્હીની અંદર છેલ્લા 12 વર્ષથી આમ આદમી પાર્ટીની સરકાર હતી. વાત બરાબર ધ્યાનથી સાંભળજો, સમજવા જેવી છે. 12 વર્ષથી આમ આદમી પાર્ટીની સરકાર હતી. અરવિંદ કેજરીવાલે દિલ્હીની જનતા માટે જે કંઈ કર્યું એ અરવિંદ કેજરીવાલ કે એમના નેતાઓ નથી કહેતા, દિલ્હીની જનતા જ કહે છે કે અમારા માટે સારામાં સારું શિક્ષણ દિલ્હીની અંદર અરવિંદ કેજરીવાલની સરકારે કર્યું. મફત મહિલાઓને બસની સુવિધાઓ આમ આદમી પાર્ટીની સરકારે કરી. વીજળી, પાણી, સ્વાસ્થ્યની સુવિધાઓ સામાન્યથી સામાન્ય માણસને ફ્રી કરી આપી. હોસ્પિટલની અંદર તમે જાઓ તો કરોડપતિ હોય કે એકદમ ગરીબ માણસ હોય, એમના માટે ફ્રી સુવિધા કરી આપી. આ ત્યાંની જનતા કહે છે. હમણાં આમ આદમી પાર્ટીના નેતાઓ ભણગા ફૂંકતા હોય તો આપણને એમ લાગે કે ભાઈ, પોતાની પાર્ટીનું ઊંચું દેખાડવા માટે આ લોકો વારંવાર આવું કહે છે, પણ ત્યાંની જનતા કહે છે. હા, હોય કદાચ 2, 5, 10% એવા હોય જેમને આ સુવિધાનો લાભ ન મળતો હોય, એનાથી વંચિત હોય કદાચ, પરંતુ જે રીતે દિલ્હીની અંદર 80થી 90% લોકોને આ સુવિધાનો લાભ મળ્યો છે, ત્યારે જ્યારે 2025ની અંદર દિલ્હીની અંદર આમ આદમી પાર્ટીની સરકાર ચૂંટણી હારે છે, આની પાછળનું કારણ શું છે? તો ઘણા બધા લોકો એમ કે છે ઈવીએમમાં ગડબડી છે. એવું બિલકુલ નથી. ઈવીએમમાં ગડબડી છે એવું બિલકુલ નથી. પણ તમે લોકોએ ચૂંટણી અગાઉ સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો એવા જોયા હશે કે ભારતીય જનતા પાર્ટી પ્રચાર પ્રસાર દરમિયાન દિલ્હીની અંદર શું કરી રહી છે. ચૂંટણી સમયે લોકોને 1100 1100 રૂપિયા વહેંચતા આમ આદમી પાર્ટીના લોકોએ રંગે હાથો પણ પકડેલા છે. કરોડો રૂપિયા ભારતીય જનતા પાર્ટીનો નેતા પોતાના ઘરમાં છુપાવીને બેઠો હતો, આના પણ રિપોર્ટ સામે આવ્યા હતા. પ્રકાર પ્રકારની લોકોને લાલચ આપવામાં આવી. ઘણી બધી વસ્તુઓ ભારતીય જનતા પાર્ટીએ કરી. અરવિંદ કેજરીવાલ ઉપર એક બે વખત હુમલાઓ પણ કરવામાં આવ્યા. આ બધા જ વિડીયો આપણે સોશિયલ મીડિયાની અંદર જોયા. છતાં આમ આદમી પાર્ટી દિલ્હીની અંદર ચૂંટણી હારી અને ભારતીય જનતા પાર્ટી જીતી.
તો આ કોનું દુર્ભાગ્ય છે? દેશનું દુર્ભાગ્ય નથી, દિલ્હીની જનતાનું દુર્ભાગ્ય છે. સૌથી પહેલા હું તમને દોસ્તો એક શોર્ટ વિડીયો બતાવું, જે રીતે આમ આદમી પાર્ટી દિલ્હીમાં હારી, અરવિંદ કેજરીવાલ જે હાર્યા છે, ત્યાર પછી ત્યાંની જનતા જે રીતે ભાવુક બની છે. સૌથી પહેલા તમે આ મહિલાને સાંભળો.
क्योंकि आज सच की हार हुई है, आज सत्य की हार हुई है। सत्य ईश्वर होता है। आज सत्य की हार हुई है और ये पूरा देश सुन ले इस बात को।
किसको जिम्मेदार मान रही हैं? आंखें नम हो गई आपकी बिल्कुल।
ये जनता जिम्मेदार है और ये जो भ्रष्टाचारी सिस्टम बना हुआ है कि ईडी उनके सारी, कोई संस्था आप बता दीजिए जो इंडिपेंडेंट हो।
जी।
आज मैं केजरीवाल पे गर्व करती हूँ, उसमें ईश्वर का अंश मैं मानती हूँ। वो इंसान नहीं है। वो मोदी जी तो खुद को नॉन बायोलॉजिकल बताते हैं। हम ये बोलते हैं कि केजरीवाल इंसान में किसी में हिम्मत नहीं हो सकती। हम अपने पड़ोसी से झगड़ा करने में डरते हैं, उसने जमीन के जितने भी खुदा थे ना, सबसे अकेले पंगा लेने निकल पड़ा।
नहीं, आपने अगर आप मान रही हैं कि आपने लड़ा है, मजबूती से लड़ा है, तो इसमें फिर आंसू निकालने की कोई बात नहीं है। आप विपक्ष में हैं और अच्छे खासे हैं।
नहीं, आंसू तो अपने आंसू तो अपने आप आ जाते हैं।
जी।
देखिए, जब हम देखते हैं ना सच्चाई को हारते हुए तो दिल में दर्द होता है और आंसू उसके हार के आंसू नहीं निकल रहे हैं।
जी जी, मैं समझ रहा हूँ जी।
हम तो ये कह रहे हैं हाँ, सच को हारते हुए जब हम देखते हैं ना, उसका दर्द ये छलक रहा है। जो 10 साल इतनी मेहनत करके बनाया है सब कुछ, वो सब बर्बाद होने जा रहा है। अब ये अच्छा ही हुआ मेरे ख्याल से, केजरीवाल जी हार गए, अच्छा हुआ।
अच्छा। जी।
अब जब दिल्ली की जनता भुगतेगी ना, फिर आएगा एक बवाल, देखना।
તો આ મહિલાનું કહેવું છે કે ઈમાનદાર આમ આદમી પાર્ટી દિલ્હીની અંદર આજે ચૂંટણી હારી, સચ્ચાઈની હાર થઈ, એટલે અમારી આંખમાં આંસુ આવી ગયા. કદાચ આ મહિલાએ અરવિંદ કેજરીવાલના તમામ લાભો, જે કંઈ અરવિંદ કેજરીવાલે જાહેર કર્યા હતા સુવિધાઓ, એ તમામ સુવિધાનો લાભ લીધો હશે. એટલે કદાચ આ મહિલાને આજે એવું લાગ્યું કે જે રીતે દિલ્હીની અંદર અરવિંદ કેજરીવાલે જે જે સુવિધાઓ કરી હતી, એ સુવિધાઓથી કદાચ અમે હવે આગળ જતા વંચિત રહીશું, કારણ કે ભારતીય જનતા પાર્ટી જીતી છે ભાઈ, એના ઉપર ભરોસો એટલો બધો કરાય નહીં. એટલે જે રીતે મહિલાએ પોતાનું દર્દ છલકાવ્યું છે અને મહિલાએ જે વાત કરી કે આવનારા દિવસોમાં દિલ્હીની જનતાને હવે કેવા કેવા લાભો મળે છે અને કેવી કેવી મુશ્કેલીનો સામનો કરવો પડે છે, એ બધું જ હવે જોવા મળશે. તમે જુઓ, હમણાં હરિયાણાની અંદર એક જાહેરાત થઈ, જે સ્ટુડન્ટો, વિદ્યાર્થીઓ કોલેજ જવા માટે બસમાં જતા હતા અને એ બસની અંદર ટિકિટ નહોતી લેવાની, આ સુવિધા મફત હતી, હવે આવનારા સમયમાં એ સુવિધાઓ બંધ થાય છે. હરિયાણાથી શરૂઆત ચાલુ થઈ ગઈ છે, ધીમે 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 કરતા દિલ્હી પણ આવશે. ત્યારે આ દિલ્હીની જનતાને એમ થશે કે એ સમયે અમે 1100 રૂપિયાની લાલચમાં આવીને ભારતીય જનતા પાર્ટીને વોટ આપ્યા, આજે અમને મોહલ્લા ક્લિનિક જેવી સુવિધાઓ, હોસ્પિટલની અંદર ફ્રી સારવારની સુવિધાઓ, અમારા બાળકો સ્કૂલની અંદર ફી ભર્યા વગર સારામાં સારી સ્કૂલની અંદર જે ભણતા હતા એ સુવિધાઓ, આ બધું જ ધીમે ધીમે કરતા ખતમ થઈ જશે. પછી તમે શું કરશો? 5 વર્ષ સુધી તો તમારે રાહ જોવાની જ છે અને સહન પણ કરવાના છે. એટલે કહેવાનો મારો મતલબ એ છે કે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી જીતી દિલ્હીમાં, તો એમાં ઈવીએમ કોઈ પણ સંજોગોમાં જવાબદાર નથી. જવાબદાર હોય તો એ છે ફક્ત દિલ્હીની જનતા, જેમણે 1100 રૂપિયાની લાલચમાં આવ્યા, જે તે નવા નવા પ્રલોભનો આપ્યા, એમની લાલચમાં આવ્યા. અને ઓલરેડી અરવિંદ કેજરીવાલ વીજળી, પાણી, સ્વાસ્થ્ય, આરોગ્યની સુવિધાઓ, મહિલાને બસમાં મફત મુસાફરી, વડીલોને યાત્રા માટે જે કંઈ સુવિધાઓ હતી એ તો અરવિંદ કેજરીવાલ આપતા જ હતા. તો પછી ભારતીય જનતા પાર્ટીની સુવિધાને જોઈ આ લોકોને કેમ લાલચ લાગી? પણ જે 1100 રૂપિયા આપવામાં આવ્યા લોકોને, પછી તો ઘણું બધું આવ્યું, દારૂ, મટન, ચિકન, આ બધું જ સામે આવ્યું હતું. એમના વિડીયો પણ મેં તમને રજૂ કર્યા છે. આ બધું સામે આવ્યું હતું. એટલે ઘણું બધું સામે આવ્યું. ત્યાર પછી આપણને એવું લાગ્યું કે આ બધા પ્રલોભનને લીધે લોકો લલચાયા, લોકો લલચાયા. અને એક બીજો પણ મુદ્દો હતો, યમુના નદીને સાફ કરવાનો. તો હવે દિલ્હીની જનતાની અંદર આટલું વેર હોય અરવિંદ કેજરીવાલ વિરુદ્ધ કે યમુના નદીને સાફ કરવાનું વચન અરવિંદ કેજરીવાલે આપ્યું હતું અને એ યમુના નદી સાફ નથી કરી, એટલે આ વખતે અરવિંદ કેજરીવાલને હરાવા છે. તો આવા વચન તો આપણા સાહેબે પણ આપ્યા હતા, ગંગા નદીને સાફ કરવાના. ગંગા નદીની સફાઈ કરવા માટે નરેન્દ્રભાઈ મોદીએ પણ વચનો આપ્યા હતા. આજે ગંગા નદીની શું હાલત છે તમે જુઓ છો. તો પછી 2024માં તમે નરેન્દ્ર મોદીને ફરી એક વખત વડાપ્રધાન શું કામ બનાવ્યા? એ કોઈ મુદ્દો જાયઝ નથી કે ગંગા નદીની સફાઈ હું કરી નાખીશ, યમુના નદીની સફાઈ હું તાત્કાલિક કરી નાખીશ. એ કોઈ એક વ્યક્તિના હાથમાં નથી. એની જવાબદારી મારી ને તમારી પણ બને છે. આજે મોટી મોટી ફેક્ટરીઓના કેમિકલ્સ યમુના નદીમાં ઠલવાતા હોય તો કેવી રીતે યમુના નદી સાફ થાય? આપણે પણ જવાબદાર છીએ કંઈક ને કંઈક આ નદીઓને ગંદી કરવામાં. પણ એ કોઈ મુદ્દો નથી. પણ જે હોય તે, આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી હવે જનતા સાથે કેવું વર્તન કરે છે એ પણ આપણે જોઈશું. જે કંઈ સુવિધાઓ અત્યારે અરવિંદ કેજરીવાલ આપતા હતા એ સુવિધાઓ હવે ભારતીય જનતા પાર્ટીને આપવાની છે. તો જોઈએ, અમે તો એટલી આશા કરીએ કે ભાઈ દિલ્હીની જનતાને જે કંઈ સુવિધાઓ મળતી હતી એ સુવિધાઓ એમને એમ જ મળતી રહે. કમસે કમ એક રાજ્યનું તો ભલું થાય, એક રાજ્યની જનતા તો ખુશ થાય. ગુજરાતની અંદર તો અમને ક્યારેય મળવાની નથી, કારણ કે અમે લોકો ખમીરવંતી છીએ, અમારે કોઈ વસ્તુ મફત જોતી નથી. ગુજરાતના દરેક નેતાઓ ભલે મફત લે, મજા કરે, બરાબર ને? અંધભક્તો તમને કહું છું, બરાબર ને? એટલે આપણને કઈ સુવિધા મફત જોતી નથી. દિલ્હીની જનતાને સુવિધા જે મળતી હતી એ એમના મળતી રહે એવી આશા હું કરું છું. આજના વિડીયોમાં દોસ્તો બસ આટલું જ. વિડીયો કેવો લાગ્યો તમને મને ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો આગળ શેર કરજો અને લાઈક કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.